ભાવનગર શહેર કોંગ્રેસ શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ અને અન્ય મામલાને પગલે ભાવનગરના ડીએસપીને રજૂઆત કરવા પહોંચ્યા હતા. ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડી હોય જેને પગલે અનેક ગુનાહિત પ્રવૃત્તિઓ થઈ રહી હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો. હાલમાં બનેલા બાળકી પરના દુષ્કર્મના કિસ્સાને લઈને પણ કોંગ્રેસે પ્રહાર કર્યા છે. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે સારા લોકો ઘરની બહાર નીકળતા ડરી રહ્યા છે. શહેરમાં આવતી દરેક પ્રકારની સીમાઓ ઉપર કડકાઈ વાપરવામાં આવે અને દુષ્કર્મની ભોગ બનેલી દીકરીના પરિવારને વળતર મળી રહે તેવી માંગ કરી છે. સાથે ટ્રાફિક નિયમનને લઈને પણ પોલીસ ધ્યાન આપે તે મુદ્દે રજૂઆત કરાઈ હતી.
કાયદો વ્યવસ્થા, ભાવનગરના ભાંગતો કાયદો વ્યવસ્થા, બહેનો દીકરીઓની સલામતી.
મળવાની જરૂર નથી. હા, એમને મળવાની જરૂર નથી. ભાવનગરની અંદર બેન દીકરીની પણ સલામતી. ડીએસપી સાહેબ આટલો છતાં ન આવે. કાયદો વ્યવસ્થાનો સવાલ હોય ભાવનગરની અંદર.
સાહેબ, હું કામ બહાર તડકે આવે? અમે અંદર નથી, અમે તડકામાં ઊભા રહે.
અને ત્યાં છે કોણ? અમારા ધારાસભ્ય છે. એ ભાઈ, એ હિતેશભાઈ,
બધી ઈજાઓ છે, એટલે ખાસ આપણે વિનંતી છે કે શરીરને લગતી ઈજાઓ તાત્કાલિક અટકાવવામાં આવે અને પોલીસ બને એટલી હવે કડક થઈને કામ લે. જ્યાં સમજણથી ન થયું, આપણે પ્રયત્ન કરીએ છીએ, આ પ્રયત્ન કરો છો, અમે જાણીએ છીએ, પણ હવે સાહેબ તમારે પણ કડક થવાની જરૂર છે. એટલે આપની લીધેના એકો એક સ્ટાફને મહેકમ વધારો અને એમાં સાહેબ અમે તમારી સાથે છીએ. આપ અમને વિશ્વાસમાં લ્યો કે મારે બીજા 100 પોલીસમેનની જરૂર છે કે 200ની જરૂર છે, અમે સરકારમાં રજૂઆત કરશું. પણ હવે સાહેબ ભાવનગર માટે હવે સહન થાય એવું નથી. અમે આ ગામમાં જન્મ્યા છીએ, મોટા થયા છીએ. હવે આ ગામ કોઈ વધારે ભોગ કોઈ રાજકીય પક્ષના હિતમાં કે કોઈ સિસ્ટમના હિતમાં આપી શકે એમ નથી.
ગાડીઓ ડિટેન શું કામ કરવામાં? ગાડીઓની લાઈનો લાગે. પેપરમાં 2 દિવસથી ક્રિટિસાઇઝ થાય કે ગાડીઓમાં દંડ, મોટા દંડ વસૂલવામાં આવ્યા છે અને લક્ઝરિયસ કાર એમને નીકળી જાય, નાની નાની કારો અને નાના વ્હીકલ 500થી માંડીને 5000 રૂપિયા સુધીના દંડ ગયા. આપે વાંચ્યો, આ વ્યાજબી છે? ભાવનગરનું અમદાવાદનું છે.
સર, વાંધો નહીં. આરટીઓનો આવું સોફ્ટવેર જે છે ને, તો મારા અધિકારી અને આરટીઓ.
ભાવનગરમાં છેલ્લા ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી પડી છે. આપણે વર્તમાનપત્રો વાંચીએ છીએ, દરેક માણસ અનુભવે છે, સારા માણસો ભયભીત છે, નાની નાની દીકરીઓ ઉપર રેપ થાય છે, બલાત્કારો થાય છે, એના કારણે સારા ઘરના માણસો પણ સાંજે 6 વાગ્યા પછી બહાર નીકળતા ડરે છે. આ બધી જ રજૂઆતો કરવા અમે આજરોજ ભાવનગર એસપી સાહેબ પાસે આવેલા અને એમને રિક્વેસ્ટ કરી છે કે તમે હવે કડક હાથે કામ લ્યો, આમાં નાની નાની રેડ કરવાથી મેળ નહીં પડે. ભાવનગરની બધી જ સીમાઓ તમે બંધ કરી દો, જેટલી ભાવનગરથી બહારથી આવતી સીમાઓ છે વાયુની સીમા છે, રેલવે છે અને બધા રસ્તાઓ છે. ભાવનગરમાં તો મેન્યુફેક્ચરિંગ છે જ નહીં આ બધાનું, તો તમે એ બંધ કરી અને ભાવનગરમાં આવતું બંધ કરાવો આ બધું, અને અમારા શહેરને ભાંગતું બંધ કરો. અમારા શહેરના યુવાનો બરબાદ થાય અમે જોઈ શકતા નથી. કોંગ્રેસને આનાથી બહુ જ કોંગ્રેસ ચિંતિત છે અને અમે વ્યથિત છીએ. આ 4-4 વર્ષની દીકરીઓ ઉપરના બલાત્કારો થાય છે, અત્યંત ખરાબ વસ્તુ છે. એટલે એ દીકરીને એના પરિવારને વળતર પણ મળી રહે સ્પેશિયલ સરકારમાંથી, એ બાબતેની અમારી આજે સાહેબને ખાસ રજૂઆત હતી કે એનો પરિવાર આજે બનાવ બની ગયો છે, એને એમાંથી તો બહાર નહીં આવી શકાય અને આરોપીને ફાંસી થાય કે જે કાયદા પ્રમાણે થતું હશે એ થાય, પણ પીડિત પરિવારનું શું? તો પીડિત પરિવારને પણ એની રીતે કાંઈ સહાયતા સરકારમાંથી મળી રહે એ બાબતે અમે રજૂઆત કરી છે. અને ટ્રાફિક નિયમન, રોડ ઉપર જે રસ્તાઓ ઉપર ચારે બાજુ અનિયંત્રિત ઢોર છે, ટ્રાફિકના કારણે અકસ્માતો થાય છે, માણસોની ઈજાઓ થાય છે, કાયમી ખોડખાપણ રહી જાય છે, મૃત્યુ સુધીની ઈજાઓ થાય છે. આ બાબતે ગંભીર થઈ અને તાત્કાલિક સાહેબને કીધું છે કે તમે આ બાબતે કડક પગલાં લ્યો. અને એસપી સાહેબે અમને વિશ્વાસ આપ્યો છે, ભરોસો આપ્યો છે કે ટૂંક સમયમાં જ આ બાબતે સંપૂર્ણ રીતે એમના શક્ય લેવલે કડક હાથે કામ લઈ અને ભાવનગરને અનુભવ થાય એ રીતની કડક કાર્યવાહી કરવામાં આવશે.